बहुत मजा आ रहा है यहाँ पे, बहुत।
લાગે છે ને બધા જાદુ
जादू जादू जादू।
હવે અહીંયાથી ઉતરવાનું છે, પછી પાછું ચડવાનું છે ટોચ ઉપર. પબ્લિક તો ઘણું બધું છે અને હવે આપણે વધારે ભાગે ઉતરવાનું છે એટલે વાંધો નહીં આવે. ચડવામાં કેવર આવશે, ઉતરવામાં વાંધો નહીં આવે. કંઈ દેખાતું નથી, આ બધું ધુમ્મસ છે. આ સીધો રસ્તો છે અને અહીંયા ખીણ છે અને અમે વચ્ચે છીએ.
बहुत मजा आ रहा है यहाँ पे, बहुत।
હર હર મહાદેવ.
जन्नत મિલ ગઈ જન્નત. આવા સાધુ ને ધૂપ નથી મળતી.
બસ અહીંયા જ આવી ગયો, આવી ગયો હવે.
તરત તરત મોટર વાળા ભાલી જાય, તરત તરત મોટર વાળા ભાલી જાય.
હા
કેટલુંક છે હવે? આગું હે.
હા છેલ્લે
જન્નત મિલ ગઈ જન્નત. ચલો ચલો ચલો.
હવે વધારે મજા આવે છે, થાક નથી લાગતો.
આવું ઠંડુ વાત.
હવે હાલત ટાઈટ થતી જાય છે, કારણ કે હવે પગ પણ ધ્રુજવા માંડ્યા છે.
तो गाइस हम आ गए यहाँ पे आज इधर रोला पाड़ने के लिए।
ગુજરાતી ચાલશે તમ તારે. તો પગ પણ ધ્રુજવા માંડ્યા છે, હવે હાલત બહુ ટાઈટ થઈ ગઈ છે. અને અમે સ્પેશિયલી ફોટા પાડવા માટે કપડાં લાવેલા હતા, પણ એ પોસિબલ નથી, કારણ કે
કારણ કે આમ રસ્તો છે, બીજું કઈ નહીં.
એ પોસિબલ જ નથી.
અરે
जलवा है हमारा।
અરે અહીંયા દત્તાત્રેય છે. આપણે ઉતારજે ઓલું ગેટ, મેન અમારો ગેટ.
તો
દર્શન થઈ જશે, જેટલા આવી ગયો.
બસ હવે થોડુંક જ બાકી છે, કારણ કે હવે દત્તાત્રેય ગેટ અમે પાસ કરી નાખ્યો છે. હવે થોડું અમથું બાકી, એક આરામ કરીને પછી ચડશું. સીધું સ્ટેટ છે ને, પેલું છે, હા, તો ચડી જશું આરામથી. ચલો, બાય બાય. બાપારામ સીતારામ સીતારામ ભાઈ સીતારામ.
ये बड़ी अच्छी बात कही आप।
આ મજા તો લઈ જ જોઈએ, કારણ કે ગિરનાર ચડીએ છીએ આપણે, અને ધૂન ભજન તો અલગ વાઇબ આવે. બધા મિત્રો સાથે આવે ને તો મજા આવે. અને એક અમારા મિત્રો છે આ જો, એકદમ સાયલેન્ટ સાયલેન્ટ એકદમ, એમ નામ ગિરનાર ચડે છે. જો તો હમું
એટલે ઘણો છો તમે.
<laughs>
યો પોરો ખાવ, પોરો ખાવ, થાકી જાય. પચાય પોરો ખાવો.
સો ફાઇનલી અમે પહોંચી ગયા છીએ દત્તાત્રેય મંદિર. બહુ હાલત ટાઈટ થઈ ગઈ છે. અહીંયા પાછળ તમને દેખાતું હશે, થોડું વાદળ છે એટલે ધૂંધળું ધૂંધળું દેખાય છે.
એલા છેલ્લું છે.
આવી ગયું.
હા, આવી ગયો ભાઈ, માઇન મેન પહોંચ્યા.
ફાઇનલી અમારું ડ્રીમ પૂરું થઈ ગયું છે આજે. નીચે કંઈ દેખાતું નથી.
ચાલ બાબા ચાલ, ભલા હું થાકી ગયો હાલ.
<laughs> વધારે પોરો તે જ ખાધો છે.
ઈ થોડા હાથમાં આવે.
<laughs>
એટલે આવડો આયા છે. જાઓ જાઓ ઉપર જાઓ.
ફાઇનલી ડ્રીમ પૂરું.
એટલે હાલે ખોટી જરૂર નથી. હું તો મને એ ખોટી શું છે?
ફાઇનલી પહોંચી ગયા અમે, અમારું ડ્રીમ પૂરું. જુઓ તમે, આવો છે ગિરનાર. બધા લાકડીઓ લઈને આવે છે, પણ અમે લાકડીઓ લઈને લીધા વગર આખો ગિરનાર ચડ્યા. સ્વર્ગની સીડી એટલે ગિરનાર. એવું લાગે છે સ્વર્ગમાં આવી ગયા અમે. તો આ છે અંબાજી માતાનું મંદિર. અમે છેક જઈને પી આવ્યા હતા અને વધારે ભાગે અહીંયાથી બધા રિટર્ન થઈ જાય છે, નીચે ચાલ્યા જાય છે, પણ અમે નથી ગયા. અમે ઠેઠ સુધી ગયા હતા, કારણ કે ઠેઠ સુધી પહોંચવું એ બધાનું કામ નથી હોતું. અમુક જીગરિયા હોય તે જ જઈ શકે છે, બાકી બધાનું કામ નથી. અને ધૂંધળું ધૂંધળું દેખાય છે કારણ કે બધા વાદળ છે અહીંયા. બસ હવે થોડોક આરામ કરીને નીચે ચાલ્યા જઈશું, કારણ કે હવે પગ ધ્રુજવા માંડ્યા છે બધાના. ઉતરવામાં થોડાક થોડીક નહીં બહુ તકલીફ પડશે. જો, અને સામે રોપવે છે, ત્યાંના અત્યારે બંધ છે રોપવે. હે હમણાં બંધ છે કારણ કે વરસાદના હિસાબે રોપવે બંધ છે એટલા માટે, નહીંતર અહીંયા રોપવે ચાલુ હોય છે. તો બસ આ છે જૂનાગઢ ગિરનાર.
તો આ ગિરનારની જૂની સીડી છે. એ પહેલાં ગિરનાર ચડતા હતા, આ સીડીમાંથી ચડતા, અત્યારે તો નવી બની ગઈ છે. અને અત્યારે અમે જઈએ છીએ. હા હા, જૂની સીડી છે ને જેમાં, હા જૂની સીડી છે. અને અત્યારે અમારા સિવાય કોઈ નથી. આ આ જૂની સીડી અમે જઈએ છીએ ફરીથી. હે આનંદ ગુફા તો બંધ છે, બંધ છે, બંધ છે. પાણી આવે છે, પાણી લઈ લે. અને પાછળ તમે બધું ધુમ્મસ જ જોઈ શકો છો. મજા આવે છે, બહુ મજા આવે છે. વાગ્યા છે લગભગ ચાર ચાર વાગ્યા છે. સવાર નવ વાગ્યાના ચડ્યા હતા, ચાર વાગી ગયા. હજી એક કલાક, ઓછામાં ઓછી એક કલાક થશે. પાંચ વાગ્યે, પાંચ સાડા પાંચ આજુબાજુ પહોંચી જશું. જો તમે જોઈ શકો છો પાછળ અહીંયા આશ્રમ છે, જે જેના આશ્રમ ઉપર અત્યારે લીલ વળી ગઈ છે. જૂનો આશ્રમ છે. ગાંડા થઈ ગયા ગાંડા. અને સામે મંદિર દેખાય છે. આશ્રમ અત્યારે બંધ છે. આ રસ્તા ઉપર ચાલે એટલે અમને નવું જોવા મળ્યું. હા હા હા, જન્નત જન્નત,
આઈ જાઓ ગિરનાર, આઈ જાઓ ગિરનાર, આઈ જાઓ.
જય ગિરનારી.
આન તો ઓલો બોલતો તો કે તારી મારી દોસ્તી
દોસ્તી જાન
માલ મિલકત દેખા.
નીચે ઉતરી ગયા ઠેઠ. જય ગિરનારી.
શું છે બાબા? આ જૂની સીડી છે ગિરનારની.
જુનાગઢની જૂની સીડી, જુનાગઢની હા, જંગલોમાંથી સીડીયું પસાર થાય છે. પચીસો પગથિયા જ છે ખાલી. નેચર અલગ જ વાઇબ આવે છે.
થાકી ગયો એનો ઉતરતો, થાકી ગયો એનો ઉતરતો.
તો કેમ થાય છે તમને?
એક નંબર આનંદ.
હાલે વિડીયોમાં આવું હાલે દેવો શરૂ રાખે.
મોડો તો પડતો જ નહીં, મોડો તો પડતો.
એ થોડું વિડીયો મોડ મોડ. વાહ જો ભાવા, ભાવા આમ જો તું વાહે તું ખાલી જો.
સુંદર મજાનો નજારો જોવા મળે છે તમને અહીંયા.
અને
સ્વર્ગની સીડી કહેવાય છે ને.
હા, સ્વર્ગ કો છૂ કે આગે.
અમે સ્વર્ગમાં આવી ગયા, અમે સ્વર્ગમાં આવી ગયા.
સદલા અમે જૂની સીડીએથી ઉતરી ગયા છીએ. હવે થોડીક સીડીઓ બાકી છે અને ધુમ્મસની બહાર પણ નીકળી ગયા છીએ. અને આપણા મિત્રો ઊભા છે. બહુ જ મજા આવી જૂની સીડીમાં. અને અહીંયાથી એકવાર તો આવવું જ જોઈએ, કારણ કે નવી સીડી કરતાં જૂની સીડીમાં વધારે મજા આવે એમ છે.
હવે જૂનાગઢ દેખાવા મળ્યું છે એટલે થોડોક અમને આરામ મળે છે કે નહીં હવે પહોંચી જશું એમ.
ધુમ્મસ ધુમ્મસ બી વયું ગયું છે ને આ તમે જંગલ જોઈ શકો છો.
ધુમ્મસમાંથી હવે બહાર નીકળી ગયા છીએ અમે, સીધા સિટીમાં જશું.
હમ ચલો ચલો ચલો. તો અહીંયા અમે જૂની સીડી ઉતરતા હતા અને વરસાદ ચાલુ થઈ ગયો હતો.
બરાબર છ થઈ ગયા ના, એક છેલ્લો હોય, છેલ્લો હોય હવે ઈ.
અમે પોકેટ રેનકોટ લાવ્યા હતા સુરતથી, તો બધા પહેરે છે.
ચાર પાંચ છ પાંચ આઠ
તો જાદુ
આ પણ ઊંધો છો આમ.
તો
ઓ ઓ સબ જાદુ બન ગયે હે.
જા જાદુ આ જેમ આ જેમ હતો. અને જો આ બધા જાદુ જેવા બની ગયા છે જો.
હા,
અને આને તો એક ફાડી નાખ્યો રેનકોટ.
જતીન તું તારા હાથ બહુ હતો એટલે મારા હાથ ભીના.
અને આ જો કેમ લાગે પણ
જંગલ મેં જાદુ,
ભલે વરસાદ આવ્યો પણ મજા આવે એવું છે.
જંગલમાં જાદુ આવી. આજે રોગ ને આ થોડોક આજે લહેરી લસકી જ ગયો.
અધવચ્ચે વરસાદ ચાલુ થઈ ગયો હતો તો બધાએ રેનકોટ પહેરી લીધો, કારણ કે રેનકોટ અમારા પડ્યા જ હતા. ઘરે લઈ જવાના ઘરે લઈ જવાના વિચાર હતો, પણ નહીં, વચ્ચે વરસાદ ચાલુ થઈ ગયો એટલા માટે અમે બધાએ પહેરી લીધા. તો જો લાગે છે ને બધા જાદુ જાદુ.
જાદુ જાદુ. એ એક ભાવ ઓલો
હા, જાદુ. હા
એક ઓલો અહીંથી બધા એક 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 જાતા હોય ને, નતો આપણે મેં તને રીલ્સ તો બહુ મજા આવે છે અહીંયા.
હા, સમજાઈ ગયો. હું આને કહેવાય પોકેટ રેનકોટ.
અખંડ આનંદ.
હા, એના માટે તારે ફોન જવું પડે.
આદેશ આદેશ.
કાંઈ કાંઈ પેલો હોય કોઈ નહીં પણ.
આદેશ આદેશ.
હું તો ફાઇનલી અમે ગિરનાર ઉતરી ગયા. ચડાતા નવી સીડીઓથી અને ઉતરા અમે જૂની સીડીઓથી. અને એ રસ્તો ક્યાં નીકળ્યા? રોપવે પાસેથી જ નીકળ્યા. એટલે કાલે જે રસ્તા ઉપર હતા આજે એ જ રસ્તા ઉપરથી આવ્યા છીએ. બસ તો અમારું ડ્રીમ પૂરું થઈ ગયું. બોલો જય ગિરનારી. પહેલી વાર અમે જે હું પહેલી વાર ગિરનાર ચડ્યો, મને મજા આવી. અને આ ઉડન ખટોલા. બસ તો મારું ડ્રીમ થઈ ગયું સફળ, મને મજા આવી. જય ગિરનારી. અમે બધા તો ઉતરી ગયા, જે દેવેન્દ્રની નથી ઉતર્યા કારણ કે એમને વધારે થાક લાગી ગયો એટલે પોરો ખાતા ખાતા આવે છે. અને બસ આ હતી અમારી મસ્ત મજાની ટ્રીપ, જુનાગઢ ટ્રીપ. અમને બહુ મજા આવી, થાક પણ લાગી ગયો છે. હવે જઈએ સીધા ઘરે, ત્યાં જઈને જમશું, પછી સૂઈ જશું અને કાલે બીજા દિવસે અમે નીકળી જશું ગામ માટે. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ત્યાં સુધી ચાલો બાય બાય. બસ તો મળીએ નવા વિડીયોમાં. ચલો ત્યાં સુધી બાય બાય.